નમસ્કાર. વીસ નવેમ્બર બુધવારના રોજ લગભગ છ થી સાડા છની આસપાસ સાંજે કેટલાક વોટ્સઅપ ગ્રુપોમાં એક મેસેજ ફરતો થાય છે કે TAKSHASHILA ENGLISH SCHOOLનો બાળક ગુમ થયેલ છે, ખોવાયેલ છે. આ વોટ્સઅપ ગ્રુપો કેટલાક શૈક્ષણિક પણ હતા અને કેટલાક સામાજિક પણ હતા. મેસેજ વાંચનાર વ્યક્તિને એક સહજ વિચાર એવો આવે કે બાળક સ્કૂલમાંથી ગુમ થયો હશે, સાથે એવો પણ ક્યાંક વિચાર આવી શકે કે બાળકને કિડનેપ કરવામાં આવ્યો હશે કે કોઈ ટોળકી ઉઠાઈ ગઈ હશે, બાળક ઘરેથી ગુમ થયો હશે કે પછી અલગ કોઈ જગ્યાએથી. સમય જતાં એક એવી પણ ચિંતા સતાયા કરે કે બાળક પરત મળ્યો હશે કે નહીં મળ્યો હોય. તો આ ઉપરોક્ત વિષય ઉપર આપણે કેટલીક સ્પષ્ટતાઓ કરી લઈએ કે ખૂબ જ સારા સમાચાર એ છે કે બાળક બુધવારના રોજ સાંજે આઠ કલાકે પરત મળી ગયેલ છે ગાંધીનગરથી, અને એક પણ એકદમ સુરક્ષિત રીતે. હવે કેટલાક પેરેન્ટ્સના સ્કૂલ ઉપર, સ્કૂલના ટીચર્સ ઉપર, મેનેજમેન્ટ ઉપર ફોન આવી રહ્યા છે કે ખરેખર આ વિષયમાં હતું શું? હવે આ બાબતની પણ આપણે સ્પષ્ટતા કરી લઈએ કે ભાઈ, બાળકને કોઈ પણ ટોળકી કે કોઈ પણ વ્યક્તિએ કિડનેપ કર્યો નહોતો. પહેલી સ્પષ્ટતાની બાબત એ છે કે બાળકનું કિડનેપ થયેલ નહોતું. બીજા એક એવા પણ અનુમાનો છે કે બાળક સ્કૂલમાંથી ગુમ થયેલ છે, પણ એ બાબતની પણ આપને સ્પષ્ટતા કરી લઉં કે પેરેન્ટ્સની તરફથી બુધવારના રોજ જે મેસેજ ગયો છે એમાં સ્પષ્ટપણે લખેલું છે કે બાળક બસ સ્ટેન્ડમાંથી ગાયબ થયેલ છે, સ્કૂલમાંથી નહીં. એટલે હું અહીંયા આપને એ પણ સ્પષ્ટતા કરું કે બાળક સ્કૂલમાંથી ગુમ થયેલ નહોતો. ત્રીજી બાળક વિશેની સ્પષ્ટતા એ કરીશ કે કેટલાક વ્યક્તિઓ એવું પણ ફોન કરીને પૂછતા હોય છે કે ભાઈ, પેરેન્ટ્સ કે સ્કૂલના શિક્ષકો તરફથી ક્યાંય કોઈ શિક્ષાત્મક પગલાં લેવાયા હોય અને એના કારણે તો બાળક ઘર છોડીને નહોતું ગયું ને? તો એ બાબતની આપને ખાસ સ્પષ્ટતા કરું કે પેરેન્ટ્સે કે સ્કૂલના શિક્ષકોએ કે સ્કૂલના મેનેજમેન્ટે કોઈ પણ પ્રકારના શિક્ષાત્મક પગલાં નહોતા લીધા, જેના કારણે બાળકે આ પગલાં ભરવા પડે.
અંતમાં એટલું ખાસ કહીશ કે જે પણ બન્યું છે એ ક્યાંક બાળપણમાં બન્યું છે અને આ વિડીયોને સાંભળનાર દરેક પેરેન્ટ્સને અને બાળકોને એક વિનંતી છે, ખાસ કરીને પેરેન્ટ્સ જો સાંભળતા હોય તો આ બાબત ખાસ કરીને મારા બાળકો સુધી પહોંચાડજો કે ક્યારે પણ આવું પગલું ના ભરે જેના કારણે આપના માતા પિતા, શિક્ષકો કે વડીલો મુસીબતમાં મુકાય કે ચિંતામાં મુકાય. નમસ્કાર.